જામનગર જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં સાંસદ પૂનમબેન માડમના અધ્યક્ષસ્થાને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા આયોજિત District Development Coordination and Monitoring કમિટીની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં કલેક્ટર કેતન ઠક્કર તથા ઉપસ્થિત તમામ વિભાગના અધિકારીઓ સાથે સાંસદે કેન્દ્ર સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ વિવિધ યોજનાઓની સમીક્ષા કરી હતી. ઉપરાંત જામનગર જિલ્લામાં વિવિધ વિભાગો દ્વારા થઈ રહેલ યોજનાકીય કામગીરી અને તેમના અમલીકરણની માહિતી પણ મેળવી અને જરૂરી સૂચનો કર્યા હતા. આ બેઠકમાં જામનગર મહાનગરપાલિકા હસ્તકના વિભાગોની યોજનાઓની સમીક્ષા અને કામગીરી, જેમાં અમૃત ટુ પોઈન્ટ ઓ હેઠળ જામનગર મહાનગરપાલિકાની વિવિધ કામો, જેમાં વોટર વર્ક શાખા, ભૂગર્ભ ગટર શાખા, સિવિલ ગાર્ડન શાખા તથા પ્રોજેક્ટ એન્ડ પ્લાનિંગ શાખાને લગત કામો માટે ફાળવવામાં આવેલ રકમ અને કામોની પ્રગતિ, પ્રધાનમંત્રી આવાસ યોજના, સ્વચ્છ ભારત મિશન, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ, પ્રધાનમંત્રી સ્ટ્રીટ વેન્ડર આત્મનિર્ભર નિધિ.